હું બરાબર સવારના સામાન લેવા બહાર નીકળી ગયો મારા ઘરવાળી ઉપર કપડા સુકાવવા ગઈ નીચે ઉતરતી રી એની બાબતે થોડી બોલા ચાલી કરી એ તારે ઉપર આવવાનું નહીં મામ્મી મારા મમ્મી એ કીધું તાર ઉપર આવતી નહીં ને તાટિયા ભાંગી નાખીશ મારી ઘરવાળી કે ના કે હું ઉપર ખાલી કપડાં સુકાવા ગઈ હતી એમ કરીને બે સાવણી એને ચોટાડી દીધી ચોટાડી સીધી એને એને વાળ પકડીને એને નાખી લીધી ને ઘૂસતા ને પાટા ને ઢીકા મારવા માંડ્યા ને એનો અવાજ જ બહાર નો નીકળી ગયો બધા શેરી વાળા બધા આજુબાજુ વાળા જોવા માંડ્યા શું થવા માંડ્યું હું બરાબર ત્યાં આવ્યો ત્યાં આવીને મારા બાપા ને મારા મમ્મી ને મારા મામો રહ્યો ને એ હોત આવીને કે તમને કે મારી નાખવા હૈ કે શું નામ એનું મારા બાપા નામ શિવનાથ સિંહ હે મારનાર નું નામ મામાનું નામ ગોવિંદ ગોવિંદભાઈ ભદોરિયા તમે કે પોલીસ અરજી કરે હે પોલીસ અરજી કઈ કરે હા સાહેબ અમે અરજી કરવા ગયા અહીં આવીને અહીંયા આવીને સાહેબ મારા બાપો એમ કહે કે હું પોલીસ રિટાયર આદમી હોય કે મને એ કે આ લોકો મને એ કે ઘરમાંથી બહાર કાઢે છે કે મને અહીંયા ઊંધું એને એવી લખાયું ને સાહેબ અમને મારી મારીને અમને બે મારી ઘરવાળી બે ભાન કરી નાખી અને અહીંયા પોલીસો ચોકી જઈને એમ કીધું કે મારા છોકરાને મારી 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 ઘરવાળી બે થઈને અમને ઘરમાં રહેવા નથી દેતા સાહેબ મારી પાસે એને પચાસ રૂપિયા રોકડા લીધા બધાની સામે ઉપર મેં મકાન બનાવી દીધું હું નાનપણથી સાહેબ ભણ્યો હતી નાનપણથી હું અહીંયા કામમાં એની હાર જ કામ કરું સાહેબ બધાય કમાય કમાય પૈસા મેં એને આપેલા હે મને કે તારું આમાં કાંઈ છે જ નહીં સાહેબ કે મેં ઉપરનું મકાન નીચેનું મકાન બે એની હારે અમે બનાવી પેલા એની ઓયડી હતી એક એની એની ઓયડી પછી ઉપરનું આગળ જે બહેનું બધું સાહેબ મારી મહેનત હું દી રાત એની યાર મહેનત કરી મશીન હલાવું સાહેબ મજૂરી કામ કરું મને દરરોજ મારી ઘરવાળી મને છોકરાને મારા બધાને છોકરા બધાને જેમ આગળ ટોચર કરી રાખે મારી માંગ એ સાહેબ કે અમને આરામથી નીચે રહેવા દે બરાબર મારા દાગીના એની પાસે છે સાહેબ મારા દાગીના મળી જાય ને મારી ઘરવાડીને એવી ધમકી મારે દઉં દસ લાખ રૂપિયા લઈને અહીંયા ઘરમાં ઘર જાય નકર તને ઘરમાં નહીં કરવા દઉં નકર હું તને ઘર તો પણ માર નાખી ધમકી પૂરેપૂરી એને આપી છે ઓકે